સુરતમાં ફરી દીપડાએ દેખા દીધી. હજીરા ગેલ કંપની પાસે દીપડો દેખાયો. સ્થાનિક લોકોમાં ફફડાટ, ફોરેસ્ટ વિભાગને જાણકારી અપાઈ. દીપડો પકડવા ત્રણ પાંજરા ગોઠવવામાં આવ્યા. અગાઉ પણ ભાઠા ભાટપોર ગામમાં દીપડો દેખાયો હતો, જ્યાં વાછરડાનું મારણ પણ કર્યું હતું. જોકે ત્યારબાદ દીપડો ગાયબ થઈ ગયો હતો, જ્યાં ફરી દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ.
સર, જે રીતે શહેરની અંદર લેપર્ડ દેખાયો છે, શું ઘટના છે અને કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી?
અમને ગેલ કંપની તરફથી ન્યૂઝ મળ્યા હતા કે અમારી કંપનીની આસપાસના કંપનીના વિસ્તારમાં કોલોનીમાં એ દીપડો દેખા પડ્યો છે અને એના વિઝ્યુઅલ પણ એ લોકોના સીસીટીવી કેમેરામાં આવ્યા હતા. તેથી અમને એ લોકોએ રિક્વેસ્ટ કરી હતી કે તમે આવીને આનું કંઈ કરો. એટલે અમારી ટીમ ત્યાં ગઈ અને અમે ત્યાં સર્વે કર્યું તો ત્યાં એ લોકોએ દીપડાનો અમને વિડીયો દેખાડ્યો. ત્યાંથી અમે ત્યાં ત્રણ પાંજરા ગોઠવવાનું આયોજન કરેલું છે અને એ લોકોને અમે જણાવેલું છે કે જ્યારે પણ તમને દીપડો દેખાય તો તમારે વન વિભાગનો સંપર્ક કરવો.
સર, શહેરની અંદર આવવા પાછળનું કારણ?
શહેરની પાછળ આવવાનું કારણ એક તો અમારો આપણો જે ભારતનો વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ છે ઓગણીસો બોતેર, એ પણ ઘણો મજબૂત છે, જેના લીધે વાઇલ્ડ લાઈફને દીપડાને છે એને પણ મજબૂતાઈ મળી છે અને એનો પણ એની પણ સંખ્યા આ પ્રોટેક્શન એક્ટના લીધે વધવા પામી છે. જેથી દીપડા હવે વધી વધીને પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે અને દીપડો પ્રાણી એવું છે કે એ મોટાભાગે પબ્લિકની આજુબાજુ રહેવા પસંદ કરે છે, એટલે આપણને શહેરની આજુબાજુ દેખાવા લાગે. તમે આમ જોવા જાઓ તો બોમ્બેમાં પણ દીપડા તમને નજરે પડે છે. ત્યાં પણ આરે ફોરેસ્ટ છે, આરે ફોરેસ્ટમાં આજ પણ આજુબાજુ દીપડા જોવા મળે છે. પણ આપણે મનુષ્યએ પણ એવું શીખવું પડશે, દીપડા સાથે રહેવા માટે શીખવું પડશે.